રામ રામ ખેડૂત મિત્રો, આ અમારા પપૈયા છે. બોરમાં પાણી જતું રહ્યું હતું એ વખતે છોડા બિલકુલ જવાની પોઝિશનમાં હતા. હવે જે છોડ નાના હતા એમાં એક આગળ વીડિયો બનાવી હતી કે પપૈયાના છોડનું અલગ અલગ અવસ્થા. એમાં છોડ બિલકુલ એક ઠૂંઠા જેવો જ રહ્યો હતો, એના પત્તા બધા જરી ગયા હતા, પણ મૂળાગળોમાં હજી સુધી જીવિત હતા તે. તેના કારણે આ જે બબે છોડ થાય છે એનું કારણ એ જ છે કે મરવા પડ્યા હોય ને ફરીથી પાણી મળી જાય અને વિકાસ થાય ત્યારે આવી રીતે આ બબે થડવાળા છોડ બને છે. આ આગળ જુઓ તમે, આ રહ્યું, બીજા આ રહ્યા, જુઓ, આ ત્રણ છોડ છે આને તો. એટલે થળિયું એક જ છે પણ ત્રણ ડાળીઓ છે. તો આને પણ ત્રણ ડાળીઓ છે. તો આવા ઘણા એવા છોડ છે. તો આ બધાને આપણે બધા ડાળીઓ રખાય નહીં. બધી ડાળીઓ રાખવાથી ખોરાક તો એક જ થડ ખેંચે છે. હવે એક જ થડ ખોરાક ખેંચતું હોય તો પપૈયાનો વિકાસ ના થાય. આમાં ઉપર જઈને ફૂલ બેઠા છે અહીંયા. આ બતાવો ફૂલ, આટલે જઈને ફૂલ બેઠા છે. અરે હવે નીચે પણ બેસે એવું હતું, પણ હવે બંને સાઈડે ફૂલ બેઠા છે, બંને છોડને, બંને ડાળીઓએ. પણ એમાંથી એક ડાળી આપણે કાપી દેવી પડશે, કારણ કે ખોરાક ખેંચવાનું મેન સ્થળ છે એનું થડ, અને થડમાંથી જે ખોરાક ખેંચે એ બંને સાઈડે અલગ અલગ જગ્યાએ જાય તો ફળ તો બને, પણ ફળની માત્રા એની સાઈઝ હોય એ ઓછી બને, એટલે માર્કેટમાં જાય નહીં, વેચાય નહીં. જીવતા બંને રહે પણ વેચાય નહીં, એટલે આપણે એક છોડ કાપી દેવો પડે. આ રીતે વધારાના છોડ હોય એમને કાપી દેવાના અને એક તંદુરસ્ત હોય એને ઊભું રાખવાનો. છોડમાંથી ડાળીઓ તો આપણે એને કાપી દઈશું. આ રીતે દાંતરડું હોય એવું છાલ ના નીકળે એ રીતે કાપી દેવાનું. આ રીતે આ કાપી, આ જુઓ કેટલો મોટો અલગથી એક મોટો છોડ હોય ને એટલું મોટું ડાળું થઈ ગયું હતું. પણ આ રીતે એને કાપી દેવાના બધા, આ જે વધારાના હોય આમ કાપી અને ગ્રેડિંગ કરી દેશો તો હવે જે આ એક થડ રહ્યું, એક જ ડાળી, તો એ ડાળી ઉપર જેટલા પપૈયા બેસશે એનો વિકાસ કરશે અને ફળની સાઈઝ પણ બનશે. એટલે આ રીતે તમે વાડીમાં ફરી અને બધા જે વધારાની ડાળીઓ છૂટી હોય એને કાપી દો. કાપતી વખતે તમને એમ થશે કે આવા સારા ડોકા આપણે કઈ રીતે કાપી શકીએ, મન નહીં થાય, પણ રાખશો તો પાછળથી તમને એનું નુકસાન ભોગવવું પડશે. એના કરતાં પહેલાં જ આપણે એનું ગ્રેડિંગ કરી દઈએ.
અને વધારાની ડાળીઓ કાપી દેવાની. એવું લગભગ મારા પાણી જતું રહેવાથી છોડના ડૂંકને અમે જીવતી રાખી હતી. ઉપરથી ડૂંકો બળી ગઈ, પત્તા જતા રહ્યા હતા, પણ મૂળ જીવતા હતા. દિવસના બે હજાર છોડમાં લગભગ એક છોડે ત્રણ ત્રણ લીટર એટલે છ હજાર લીટર પાણી અમે ઉપાડી ઉપાડી અને ટુવા આપીને જીવતા રાખ્યા હતા. પછી વરસાદ બે પડ્યા અને બોરમાં નવો બોર કર્યો, પાણી પણ થઈ ગયું, એટલે જીવિત રહી ગયા. તો આ રીતે તમે પણ તમારે જો આવા બબે ત્રણ ડાળીઓ હોય તો કાપી નાખજો, જેથી કરીને તમારે જે એક ડાળી રહે એના ઉપર જે ફળ બેસે એની સાઈઝ બનાવે. અને તમને અનુભવ કરવો હોય તો એના માટે તમે એવી એકાદ બે છોડ રાખજો કે જેમાં બબે ડાળીઓ રાખજો તમે, એ અને કાપેલો તેના વચ્ચે તમે ડિફરન્ટ જોજો, તમને જોવા મળશે. જય હિન્દ.